અરવલ્લી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત પીએમ જવાહરલાલ નવોદય વિદ્યાલય ધનસુરા ખાતે તારીખ એક જૂનથી છ જૂન સુધી સ્ટુડન્ટ પોલીસ કેડેટ સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ એકત્રીસ મેના રોજ બાર સ્કૂલોમાંથી એકસો તેર વિદ્યાર્થીનીઓ અને એકસો છેતાલીસ વિદ્યાર્થીઓ હાજર થયા હતા. સંબંધિત સીપીઓ અને ડીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. આરપીઆઈ શ્રી પરમાર સાહેબ એકત્રીસ તારીખે આવેલ બધા જ બાળકો, સીપીઓ અને ડીઆઈને માર્ગદર્શન આપ્યું. તારીખ એક જૂનના રોજ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું. આ કાર્યક્રમમાં ડીવાયએસપી ડાભી સાહેબ અને જિલ્લા શિક્ષણ અધિકારી મેડમ અને આચાર્ય શ્રી જવાહર નવોદય વિદ્યાલય રાજીવકુમાર બાજપાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પની તમામ જવાબદારી જવાહર નવોદય વિદ્યાલયના વ્યાયામ શિક્ષક સુધીર આશરે, ડીઆઈ નરેન્દ્રસિંહ, કલ્પેશસિંહ તથા સીપીઓ દક્ષિતા મેડમ તે તથા સર્વે લોકોએ કાર્યક્રમની જવાબદારી સંપન્ન કરેલ છે. આ કેમ્પની અંદર વિવિધ કલા કૌશલ્ય, ક્રીડા કૌશલ્ય, વ્યાયામ, યોગ આ બધાનું શિક્ષણ બાળકો મેળવશે. જવાહર નવોદય વિદ્યાલય ધનસુરાના બાળકોએ આ વ્યવસ્થામાં ઘણી મદદ કરી. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા.
ધનસુરા ખાતે જવાહર નવોદય વિદ્યાલયમાં S P C student police cadet summer કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં આખા જિલ્લામાંથી જુદી જુદી શાળામાંથી બાળકો ઉપસ્થિત રહેલ છે. તેઓ અહીંયા છ દિવસ સુધી કેમ્પમાં જોડાશે, જુદી જુદી પ્રવૃત્તિઓમાં ભાગ લેશે અને એમના ભવિષ્યમાં, એમના ઘડતરમાં એનો ખૂબ જ લાભ મળશે, જેથી અહીંયા આયોજન કરેલું છે.
નમસ્કાર. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત જવાહર નવોદય વિદ્યાલય ધનસુરા ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ યોજના થકી બાળક બાળકો પોતાના જીવનમાં નીડર અને સાહસિક બને, પોતાના જીવનમાં પોલીસની અગત્યતા અને શિસ્તને ઉતારી કેમ્પથી પોતાની જીવનમાં કારકિર્દી સફળતાઓના સોપાનો સર કરે તેવી શુભેચ્છા. અસ્તુ.